payal, આજે આપણે શું બનાવી રહ્યા છીએ?
હા, આજે આપણે રાજકોટની famous chatni બનાવીએ છીએ, જે marcha અને સિંગદાણા જે આવે છે એની બને છે. પણ હું અહીંયા કાચી shing જે આવે ને, આપણે ખારી shing, એ ખારી સિંગને ફોતરા ઉખાડી અને ચોખ્ખી કરીને ખોરા દાણા ફેંકીને આવી રીતે એક વાટકી જેટલી લીધી છે અને આટલા મરચાં લીધા છે જે 8થી 10 નંગ હશે એ પ્રમાણે લઈ અને થોડું લીંબુ એ જોઈએ અને રાજકોટની famous chatni બનાવીશું. પણ આમાં આ ચટણી બનાવવા માટે મેં અહીંયા જે મરચાં લીધા હતા એને હું આ કાપી દઉં છું. અને આ ચટણીમાં મરચાં છે થોડા પણ lila ના હોવા જોઈએ. આમાં એકદમ મેં સાફ કરી, ધોઈ, લૂછી, ડ્રાય કરી દીધા છે અને પછી હું સમારું છું. આ shing મેં અહીંયા એક વાટકી જેટલી લઈ લીધી છે. હવે હું આ મિક્સરમાં પહેલાં થોડી દરદરી પીસી દઈશ. અહીંયા મેં મરચાં લઈ લીધા છે, 8થી 10 નંગ લીધા હતા. અહીંયા જનરલી જે shing હોય એના કરતાં મરચાં લોકો 2 ગણા 3 ગણા લે છે, પણ તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લઈ અને આ ચટણી બનાવી શકો. અમારે થોડું તીખું ઓછું ખાઈએ છીએ એટલે મેં બહુ તીખા નહીં અને મોડા મરચાં આવે એ ટાઈપના જ લીધા છે અને shing જેટલા એક વાટકી જેટલા સમારીને લીધા છે. આ મરચાંને બી અહીંયા હું ઝીણા એકદમ પીસી દઈશ. ઝીણા ઝીણા મિક્સરમાં કરી દીધા છે. હવે હું આ જે સિંગદાણા shing લીધી હતી, ખારી shing મેં એ બી પીસીને થોડી રાખી હતી, એ બી નાખી દીધી છે. ને અહીંયા મેં મીડિયમ સાઇઝના નાના લીંબુ છે જે 4 લીંબુનો રસ કાઢી ઠળિયા નીકાળી અને આવી રીતે એ બી હું આમાં નાખી દઉં છું.
આમાં લીંબુના ફૂલ નાખવા હોય તો?
આમાં લીંબુના ફૂલ બી નાખે છે લોકો જે બહાર બનાવે, પણ આપણે ઘરે બનાવીએ તો લીંબુના ફૂલ શરીર માટે એટલા બધા સારા નહીં, એટલે મેં અહીંયા લીંબુ નીચવી દીધું છે. અહીંયા મેં અડધી ચમચી જેટલી હળદર લીધી છે એ નાખીશ, થોડું મીઠું નાખીશ, આ ચટણીમાં જેટલું જોઈએ ને એ પ્રમાણે. અહીંયા મારે અડધી ચમચી ઉપર થોડું જોઈ દઉં, થોડી હિંગ નાખીશ. નાખી અને હવે હું આને પીસી દઈશ. ચટણી બની ગઈ છે.
અરે વાહ, ટેક્સચર તો બહુ મસ્ત દેખાય છે ને.
હમ હમ ચટણી બનીને રેડી થઈ ગઈ એમ આપણી?
હા, આ ચટણી હવે હું આમાં નીકાળી દઈશ. આ ચટણી તમે 15 દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. આ ચટણી ખાખરા જોડે, ગોટા જોડે, સમોસા જોડે કે કોઈ તમે ભેળ બનાવી હોય કંઈ બી એના ઉપર બી ખાઈ શકો, થેપલા જોડે બી ખાઈ શકો. આ ચટણી ખૂબ મજા આવશે ખાવાની. તમે એકવાર ઘરે બનાવજો, ટ્રાય કરજો.
અરે વાહ, મસ્ત દેખાય છે આ તો. હો, એકવાર ચાખીને તો બતાવો.
મસ્ત બની છે, એકદમ ખાટો તીખો બધો જ ટેસ્ટ આવે છે. એકવાર બનાવજો, ટ્રાય કરજો. Thank you. આ ચટણી બની ગઈ છે, જે મેં આ ડબ્બામાં ભરી દીધી છે અને આને 15 દિવસ સુધી એર ટાઈટ ડબ્બામાં આવી રીતે ભરી ઢાંકણું બંધ કરીને તમે ખાઈ શકો છો.
અરે વાહ.